મને ગેસ acidity ની બહુ પ્રોબ્લેમ હતી. મને જે ગેસ અને acidity નો પ્રોબ્લેમ હતો અને કફનો પ્રોબ્લેમ હતો, મને પેટમાં જે ગરમી હતી અને ખીલનો પ્રોબ્લેમ હતો અને વાળ જે ખરતા હતા.
હેલો ફ્રેન્ડ્સ, મારું નામ રેખાબેન છે અને હું Surat થી છું. હું 3 મહિનાથી teamex માં છું અને 2 મહિના પહેલાં એક સરને પ્રોડક્ટ આપી હતી, તો એમને મળવા માટે આવ્યા છે કે એમને શું ફરક પડ્યો છે. તો ચાલો જાણીએ આપણે એમને શું ફરક પડ્યો છે. સર, તમારું નામ?
મારું નામ સુનિલ રાઠોડ છે.
અને તમે ક્યાંથી છો?
હું Surat અમરોલીથી છું.
તમને શું પ્રોબ્લેમ હતી?
મને ગેસ acidity ની બહુ પ્રોબ્લેમ હતી.
તો તમે કઈ પ્રોડક્ટ યુઝ કરો છો?
મેં અત્યારે Triphala યુઝ કરું છું અને CMD drop use કરું છું.
હા, તો એનાથી તમને શું ફરક પડ્યો છે?
Triphala થી મને જે ગેસ અને acidity નો પ્રોબ્લેમ હતો અને કફનો પ્રોબ્લેમ હતો, એમાં મને ઘણું સારું રિઝલ્ટ મળ્યું છે. અને સીએમડીમાં મને પેટમાં જે ગરમી હતી અને ખીલનો પ્રોબ્લેમ હતો અને વાળ જે ખરતા હતા, એનાથી બી મને ઘણો ફરક પડ્યો છે. તો રિઝલ્ટ બંનેથી મને બહુ સારા મળ્યા છે.
તો જોયું ફ્રેન્ડ, આ સરને આ પ્રોડક્ટ લેવાથી આટલા સારા રિઝલ્ટ મળ્યા છે. તો તમે પણ જો તમારા શરીરની કોઈ પણ તકલીફ છે એમને દૂર કરવા માંગતા હોય તો આ સ્ક્રીન પર જે નંબર આપ્યો છે એના પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. Thank you.